ધોરણ અગિયાર, વિષય સંસ્કૃત, પાઠ ચાર, દશકમ ધર્મ લક્ષણો. ધર્મના દસ લક્ષણો છે. પદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એક, યહ આત્મનઃ ગતિમ ઈચ્છેત સ ખાલી જગ્યા ભજેત. ઓપ્શન ક ક્ષમામ, ખ ધિયમ, ગ ધૃતિમ, ઘ વિદ્યા. જવાબ ગ ધૃતિમ. બે, કહ દ્વિજઃ ઉચ્યતે? ઓપ્શન ક દાંતઃ, ખ અધિત વિદ્યઃ, ગ જીતેન્દ્રિયઃ, ઘ બુદ્ધઃ. જવાબ ક દાંતઃ. ત્રણ, કિમ કાર્યમ અકાર્યમ વા વેતિ? ઓપ્શન ક ક્ષમા, ખ ધૃતિઃ, ગ સત્યમ, ઘ બુદ્ધિઃ. જવાબ ઘ બુદ્ધિઃ. ચાર, પરોક્ષાર્થસ્ય દર્શકમ કિમસ્તિ? ઓપ્શન ક ધૃતિઃ, ખ બુદ્ધિઃ, ગ વિદ્યા, ઘ સત્યમ. જવાબ ગ વિદ્યા. પાંચ, કિમ આભ્યંતરમ શૌચમ? ઓપ્શન ક અસ્તેયમ, ખ ભાવસશુદ્ધિઃ, ગ બુદ્ધિઃ, ઘ ઇન્દ્રિય નિગ્રહ. જવાબ ખ ભાવસમ શુદ્ધિઃ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. એક, ધર્મસ્ય કતિ લક્ષણાની? ઉત્તર, ધર્મસ્ય દસ લક્ષણાની સંતિ. બે, અન્યદીયે તૃણે કાંચને ચ મનસા વિનિવૃત્તિઃ કિમ? ઉત્તર, અન્યદીયે તૃણે કાંચને ચ મનસા વિનિવૃત્તિઃ અસ્તેયમ અસ્તિ. ત્રણ, સત્યસ્ય કિમ લક્ષણમ? ઉત્તર, યદ યથાર્થ કથનમ સર્વલોક સુખપ્રદમ અસ્તિ તત સત્યસ્ય લક્ષણમ. ચાર, શાસ્ત્રમ કસ્ય લોચનમ? ઉત્તર, શાસ્ત્રમ સર્વસ્ય લોચનમ વર્તતે. પાંચ, કહ વ્યસને ન શોચતિ? ઉત્તર, દાંતઃ દ્વિજઃ વ્યસને ન શોચતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ક વર્ગ અને ખ વર્ગ યોગ્ય રીતે જોડો. અહીં ક વર્ગમાં શબ્દો આપેલા છે અને ખ વર્ગમાં તેને અનુરૂપ વાક્યો આપેલા છે, તેને જોડીએ. ઉત્તર એક, શૌચમ દ્વિવિધમ, બે, ધૃતિઃ નાપ્નોતિ વિક્રિયામ, ત્રણ, ધીહિ પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ વેતિ. ચાર, સત્યમ યથાર્થ કથનમ. પાંચ, અસ્તેયમ મનસા વિનિવૃત્તિઃ. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. પ્રશ્ન એક, ક્ષમાશીલ વ્યક્તિ શા માટે સુરક્ષિત છે? ઉત્તર, ક્ષમાશીલ વ્યક્તિના હાથમાં ક્ષમારૂપી તલવાર છે, એટલે દુષ્ટ માણસ તેને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડી શકતો નથી. તે ક્ષમાના શાસ્ત્રથી સુરક્ષિત રહે છે. બે, શાસ્ત્રને શા માટે લોચન કહ્યું છે? ઉત્તર, લોચન એટલે આંખ, શાસ્ત્ર એટલે વિદ્યા. વિદ્યા અનેક સંશયોને દૂર કરે છે અને આંખોથી ઓઝલ રહેલી વસ્તુનું કૌંસમાં અર્થનું દર્શન કરાવનાર છે, એટલે જ તેને લોચન કહ્યું છે. ત્રણ, ક્રોધને શા માટે છોડવો જોઈએ? ઉત્તર, મનુષ્ય જીવનમાં ક્રોધ એવો વિકાર છે કે તે બધું હરી લે છે અને કહેવાય છે કે તેનાથી પાણીનું માટલું પણ સુકાઈ જાય છે. આ કારણે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. ચાર, જે બંધન અને મોક્ષ બંનેને જાણે છે તેને કેવા પ્રકારની બુદ્ધિ કહેવાય? ઉત્તર, જે પ્રવૃત્તિ, નિવૃત્તિ, કાર્ય અકાર્ય, ભય અભય અને બંધન મોક્ષને યથાવત જાણે છે તે સાત્વિકી બુદ્ધિ કહેવાય છે. પાંચ, દમ એટલે શું? પાંચ જ્ઞાનેન્દ્રિયો કઈ છે અને તે જ્ઞાનેન્દ્રિયોના પાંચ વિષયો ક્યાં છે? ઉત્તર, દમ એટલે ઇન્દ્રિયોનું દમન. શ્રોત્ર, ત્વચા, ચક્ષુ, જીહ્વા અને ઘ્રાણ એ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. આ જ્ઞાનેન્દ્રિયોના પાંચ વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ છે. છ, અસ્તેય એટલે શું? ઉત્તર, અસ્તેય એટલે ચોરી ન કરવી તે. કોઈ બીજી વ્યક્તિની વસ્તુમાં મનથી પણ આસક્તિ થાય તેને ચોરી કહી છે. આવી ચોરીનો ભાવ પણ ન હોય તેને અસ્તેય કહ્યું છે. સાત, વિદ્યા અને જ્ઞાનનું કાર્ય શું છે? ઉત્તર, વિદ્યા એ જ્ઞાનનો સમાનાર્થી શબ્દ છે. અહીં શાસ્ત્ર પણ તેના વિકલ્પે વપરાયો છે. વિદ્યા અથવા જ્ઞાનનું કાર્ય પ્રકાશ ફેલાવવાનું છે, એટલે કે જે દેખાતું નથી તે દેખાડવાનું કાર્ય વિદ્યા કરે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, વિવરણાત્મક નોંધ લખો. એક, ઇન્દ્રિય નિગ્રહ, ઇન્દ્રિયાણામ નિગ્રહ, ઇન્દ્રિયોનું દમન. શ્રોત્ર, ત્વચા, ચક્ષુ, જીહ્વા અને ઘ્રાણ એ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. તેને દ્વાર કહે છે, કેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયો આ પાંચ દ્વારો દ્વારા અંદર પ્રવેશે છે.
વિષયોના પ્રભાવથી જીવાત્મા કામનાઓમાં ફસાય છે અને દુઃખી થાય છે. આથી સુખી થવા માટે પહેલા દ્વારરૂપી પાંચ ઇન્દ્રિયો પર વિજય મેળવવો આવશ્યક છે. જે ધર્મપથનો પ્રવાસી આ પાંચ ઇન્દ્રિયોને અંકુશમાં લાવે છે, તેનો નિગ્રહ કરે છે, તેને જીતેન્દ્રિય કહે છે. બે. શૌચમ, સ્વચ્છતા કે શુદ્ધિ. મનુષ્યો બાહ્ય શુદ્ધિ તો રોજ કરે છે, પણ અંદરની શુદ્ધિ પણ એટલી જ જરૂરી છે. આંતરિક શુદ્ધિ એટલે વિચારોની, ભાવનાની શુદ્ધતા. વળી અન્ય પ્રત્યે કોઈ પણ પ્રકારના દુર્ભાવનો ત્યાગ કરવો તે પણ આભ્યંતર શુદ્ધિ છે. વ્યક્તિ જો અંદરથી શુદ્ધ ન હોય તો તેની ભક્તિ નિરર્થક છે. ત્રણ. ધૃતિઃ. ધૃતિ એટલે ધીરજ. જે જીવાત્મા ધર્મપથનો પ્રવાસી છે તેને ધૃતિ વગર ચાલે નહીં. સાચું કહેવાયું છે કે હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જો ને. ધર્મ અથવા કર્તવ્યનો માર્ગ અત્યંત કઠિન અને ડગલે ને પગલે પરીક્ષા કરનારો છે. આવા સંજોગોમાં જો જીવાત્મા ધૈર્ય ખોઈ બેસે તો તેના માટે આ માર્ગે ચાલવું અસંભવ બની જાય. ધર્મનું આ પ્રથમ લક્ષણ છે. તેથી જ કહ્યું છે કે ધીરજના ફળ મીઠા. ત્યાર પછી પ્રશ્ન છ, ધર્મના દસ લક્ષણો વિશે સમીક્ષાત્મક નોંધ લખો. ઉત્તર, મનુસ્મૃતિમાં ધર્મના દસ લક્ષણો ગણાવ્યા છે. આના દ્વારા ધર્મ શબ્દના અનેક અર્થ થાય છે. એક, શાસ્ત્ર વિહિત આચાર. બે, શાસ્ત્રનો સિદ્ધાંત. ત્રણ, નૈતિક કર્તવ્ય. ચાર, ન્યાય અને પાંચ, પ્રકૃતિ કે ચરિત્ર. મનુસ્મૃતિ ધર્મના દસ લક્ષણો વર્ણવતા કહે છે, ધૃતિઃ ક્ષમા દમોસ્તેયમ શૌચમિન્દ્રિય નિગ્રહ ધીર્વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. અર્થાત ધૃતિ કૌંસમાં ધીરજ, ક્ષમા, દમ ઇન્દ્રિયોનું દમન, અચૌર્ય શુદ્ધિ, ઇન્દ્રિયો પરનો કાબુ, બુદ્ધિ, વિદ્યા, સત્ય, ક્રોધ ન કરવો તે ધર્મના આ દસ લક્ષણો છે. એક, ધૃતિ એટલે ધીરજ, સંતોષ. જે સુખ દુઃખમાં પણ સમભાવ રાખે તેને ધૈર્યવાન કહે છે. બે, ક્ષમા એટલે અન્યને અપકાર કર્યો હોય છતાં તેનો તિરસ્કાર ન કરવો, પરંતુ તેને ક્ષમા કરીને ઉપકાર કરવો. ત્રણ, દમ એટલે મન ઉપરનો કાબુ. મનસો દમનમ દમઃ શીતાતપાદિ દ્વંદ્વ સહિષ્ણુતા દમઃ. ટાઢ તડકો વગેરે દ્વંદ્વોને સહન કરવા તે દમ કહેવાય છે.
ચાર. અસ્તેય એટલે અન્યાયથી પારકું ધન લેવું નહીં કે મનથી પણ તેમાં લાલચ રાખવી નહીં તે. પાંચ. શૌચ અર્થાત માટી તથા પાણીથી શરીરની સફાઈ રાખવી તે અને મન પણ પવિત્ર વિચારોવાળું રાખવું તે. છ. ઇન્દ્રિય નિગ્રહ કરવો અર્થાત આંખ, કાન, જીભ વગેરે ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી. સાત. બુદ્ધિ એટલે સાત્વિક ભાવવાળી બુદ્ધિ, જેના દ્વારા શાસ્ત્ર વગેરેના તત્વનું જ્ઞાન પ્રાપ્ત કરવું. આઠ. વિદ્યા એટલે યથાર્થ આત્મજ્ઞાન. નવ. સત્ય એટલે સાચું સંપૂર્ણ જ્ઞાન હોવું તે. દસ. અક્રોધ અર્થાત ક્રોધ ઉત્પન્ન થવાનું કારણ હોય છતાં ક્રોધને ઉત્પન્ન ન થવા દેવો તે. ક્રોધનો ત્યાગ કરવો જ ઉત્તમ છે, કારણ કે ક્રોધ દાન, પ્રયત્ન, તપ થકી પ્રાપ્ત કરેલા પુણ્યોનો પણ નાશ કરે છે. આ પ્રમાણે ધર્મનું સ્વરૂપ દસ પ્રકારનું છે. જે મનુષ્યો ધર્મના દસ લક્ષણોને સારી રીતે જાણે છે, તેનું પાલન કરે છે, તેઓ પરમ ગતિને પ્રાપ્ત કરે છે. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. એક. સદાંતો દ્વિજ ઉચ્ચયતે. ઉત્તર અનુવાદ. તે દમનશીલ કૌંસમાં સંયમી દ્વિજ કહેવાય છે. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત શ્લોકાંશ દશકમ ધર્મલક્ષણમ નામના પદ્યપાઠમાં આવતા દમઃ એ શીર્ષક નીચે લખેલા શ્લોકમાંથી ઉદ્ધૃત કરવામાં આવેલો છે. આ શ્લોકાંશમાં દમઃ એટલે સંયમ, મન ઉપરનો કાબુ, અર્થાત સંયમનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મન જ બંધન અને મોક્ષનું કારણ બને છે. જે મોટા કાર્ય માટે હર્ષ પામતો નથી અને આપત્તિમાં શોક કરતો નથી તે ખરેખર પ્રજ્ઞાવાન, બુદ્ધિમાન પુરુષ છે. તે દમનશીલ કૌંસમાં સંયમી દ્વિજ કહેવાય છે. દાંતઃ એટલે દમનશીલ કે સંયમી અને દ્વિજઃ એટલે જેનો ઉપનયન સંસ્કાર થયો છે. બીજી વાર જન્મનાર, પ્રથમ માતા પિતાને ત્યાં અને પછી વિદ્યા પ્રદાન કરનાર ગુરુ કે આચાર્યને ત્યાં, એમ બે વાર જન્મનાર સુશિક્ષિત માણસ. આ શ્લોકાંશમાંનો દાંતઃ શબ્દ દસ ધર્મ લક્ષણોમાંના દમઃ એ લક્ષણ પ્રત્યે નિર્દેશ કરે છે અને તે દ્વિજઃ એ નામ વિશેષ્યના વિશેષણ તરીકે પ્રયોજાયેલ છે. બે. ન હર્ષ્યતિ ગ્લાયતિ વા સ વિજ્ઞેયો જીતેન્દ્રિય. ઉત્તર અનુવાદ. જે હર્ષ પામતો નથી કે ગ્લાનિ પામતો નથી કૌંસમાં કંટાળતો નથી તેને ઇન્દ્રિય વિજેતા જાણવો. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત શ્લોકાર્થ દશકમ ધર્મ લક્ષણમ નામના પદ્ય પાઠમાં આવતા ઇન્દ્રિય નિગ્રહ એ શીર્ષક નીચે લખેલા શ્લોકમાંથી લેવામાં આવેલો છે. આ શ્લોકાર્થ જે શ્લોકનો ઉત્તરાર્ધ છે તેમાં આ પ્રમાણે કહેલું છે.
જે માણસ સાંભળીને, સ્પર્શીને, જોઈને, ભોગવીને અને સૂંઘીને હર્ષ પામતો નથી કે ગ્લાનિ પામતો નથી, કૌંસમાં કંટાળતો નથી, તેને ઇન્દ્રિય વિજેતા જાણવો. શ્રોત્ર, ત્વચા, ચક્ષુ, જિહ્વા અને ઘ્રાણ એ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. તેને દ્વારો કહે છે, કેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયો આ પાંચ દ્વારો દ્વારા અંદર પ્રવેશે છે. વિષયોના પ્રભાવથી મનુષ્ય કામનાઓમાં ફસાય છે અને દુઃખી થાય છે. આથી સુખી થવા માટે પ્રથમ દ્વારરૂપી પાંચ ઇન્દ્રિયો પર વિજય મેળવવો આવશ્યક છે. જે અધ્યાત્મ પથિક આ પાંચ ઇન્દ્રિયોને અંકુશમાં લાવે છે, તેનો નિગ્રહ કરે છે, તે જીતેન્દ્રિય છે. જીતેન્દ્રિય વ્યક્તિને હર્ષ કે ગ્લાનિ કશું જ હોતું નથી. તે દરેક સ્થિતિમાં સમભાવે જ રહે છે. ત્રણ. તસ્માત ક્રોધમ વિવર્જયેત. ઉત્તર. અનુવાદ: તેથી ક્રોધને છોડી દેવો જોઈએ. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત શ્લોકાંશ દશકમ ધર્મલક્ષણમ નામના પદ્યપાઠમાં આવતા અક્રોધ એ શીર્ષક નીચે લખેલા શ્લોકનો અંશ છે. આ શ્લોકાંશ જે શ્લોકમાંથી ઉદ્ધૃત કરાયેલ છે તેમાં આમ કહેલું છે: જે તપ કરે છે, કૌંસમાં પરિશ્રમ કરે છે, જે પ્રયત્ન કરે છે અને જે દાન આપે છે તેનું ક્રોધ બધું હરી લે છે, માટે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. અમુક વસ્તુ મેળવવા તપ કે પરિશ્રમ કરનાર, વસ્તુ મેળવવા કોશિશ કરનાર અને દાનમાં સઘળું આપી દેનાર સજ્જન માનવી પણ ક્રોધને લીધે જાત જાતની વિલક્ષણ ક્રિયાઓ કરે છે. પછી તે ક્રોધ બધું હરી પણ લે છે. તેથી એવા ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. માયાવીની માફક ક્રિયાઓ કરનાર ક્રોધ સર્વહારી પણ બને છે, એટલે એ ક્રોધનો ત્યાગ કરવો યોગ્ય છે. પાણીના માટલા સૂકવી નાખનાર ક્રોધરૂપી શક્તિશાળી ભૂતનો ત્યાગ મનુષ્ય માટે હિતકારી છે.